બાઇટની જ્યારે શ્વાનની, તો જ્યારે શ્વાન લોકોને કરડી રહ્યા છે તેવા કિસ્સાઓ વધી રહ્યા છે અને જ્યારે શ્વાનની આ કિસ્સા કરડતા હોય તેવા કિસ્સા અત્યારે વધુ હાલ નવસારીની અંદર આવ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે કૂતરાઓના કરડવાના કિસ્સાઓ સૌથી વધુ પ્રમાણમાં આવી રહ્યા છે અને જે હાલ કિસ્સાઓ આવી રહ્યા છે તેની અંદર જે નંબર છે તે સંખ્યાઓની અંદર પણ વધારો થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે 428 કેસ નવસારીમાંથી સામે આવ્યા છે, જ્યારે કૂતરાઓ કરડવાની સંખ્યા પણ વધી રહી છે અને જ્યારે કૂતરા પ્રેમી, જાનવર પ્રેમી લોકોમાં અત્યારે હાલ વધારો પણ થઈ રહ્યો છે અને તે સાથે જ તે આંકડાઓ પણ વધી રહ્યા છે. આપને જણાવી દઈએ કે નવસારીની અંદરથી પણ અલગ અલગ જગ્યાએથી અને અલગ અલગ વિસ્તારોમાંથી અને અલગ અલગ ક્ષેત્રોમાંથી કેસ સામે આવી રહ્યા છે અને સંખ્યા વધતી જઈ રહી છે. આપને સંખ્યા પણ જણાવી દઈએ કે 428 કેસ નોંધાયા છે. 428 કેસની અંદર હાલ તેમને અત્યારે રસી આપવાની કામગીરી ચાલુ છે.
એ ડોગ બાઇટના મારા અહીંયા ઓક્ટોબરમાં છે ને 258 કેસેજ આવેલા હતા અને અહીંયા નવેમ્બરમાં અત્યાર સુધી 170 કેસો ડોગ બાઇટના કેસ છે. હવે મારા તરફથી થોડુંક સૂચનો આપવા માગું છું કે કૂતરોથી દૂર રહેવા માટે સૂચના આપું છું લોકોને. બીજું, એ લોકો જે ખાવા માટે આપે છે ને, તો બધી આપના જ્યાં રહેઠાણવાળા એરિયા છે થોડા દૂર જઈને પણ આપે અને એ લોકો ડિસ્ટર્બ નહીં કરે. ખાસ કરીને જ્યારે જમતા હશે કે ક્યારેક ક્યારેક એકબીજાના કૂતરાઓ લડે છે ત્યારે, જ્યાં એ લોકો નાના બચ્ચાઓ છે, એ લોકો બધી એ લોકો સાથે રહે છે, રમે છે, ત્યારે તે ટાઈમ પર ખાસ કરીને ઉગ્ર થઈ જાય છે કૂતરાઓ. અને એ લોકો છે થોડુંક પબ્લિકને ધ્યાન બી આપવું છે. અમુક અમુક ટાઈમ પર એગ્રેસિવ થઈ જાય છે કૂતરાઓ. એટલે કાન જુઓ તો ક્યારેક ક્યારેક કાન છે ને બહુ પાછળ લઈ જાય છે, પૂંછડી છે ને સીધા કરી નાખે છે, દાંતો દેખાય છે કે ઘુરાય છે. એ ટાઈમ બી થોડું એને દૂર રહેવું જોઈએ કે એટલે માઇન્ડમાં થોડું હોવું જોઈએ કે કૂતરો છે એગ્રેસિવ થઈ ગયા છે, કરડી શકે છે.
શ્વાન પકડીને એમને ખસીકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શું છે આ?
તાજેતરમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સને ધ્યાનમાં રાખીને શહેરમાં જે કોર્પોરેશન વિસ્તારમાં શ્વાનોની તકલીફો છે, લોકોને કરડવાની ને એવી ફરિયાદો સતત આવતી રહેતી હોય છે, તેને ધ્યાનમાં રાખીને 3-4 દિવસથી જુદા જુદા વિસ્તારોમાંથી શ્વાનોને પકડીને તેનું ખસીકરણની કામગીરી કરવામાં આવી રહી છે. ભવિષ્યમાં નેક્સ્ટ 2થી 3 દિવસમાં આ સંબંધી એક હેલ્પલાઇન નંબર પણ કોર્પોરેશન દ્વારા જાહેર કરવામાં આવશે, જેના થકી લોકો પોતાના વિસ્તારની ફરિયાદો ડાયરેક્ટ હેલ્પલાઇન નંબર પર જણાવશે, જેનાથી તાત્કાલિક જે તે વિસ્તારની શ્વાન સંબંધિત જે કરડવાની જે સમસ્યાઓ છે એનું સમાધાન પકડીને કરવામાં આવશે.
મહાપાલિકાએ શ્વાન જે પાલતુ શ્વાન રાખવામાં આવતા હોય છે એના માટે પણ રજિસ્ટ્રેશનની પ્રક્રિયાઓ હાથ ધરી છે. શું છે એમાં?
એક રેકોર્ડકીય માહિતી અને ભવિષ્યમાં જે જે કોર્પોરેશન વિસ્તારમાં લોકો પાલતુ પ્રાણીઓ રાખવાનો શોખ ધરાવે છે એના એક રજિસ્ટ્રેશન ડેટાબેઝ.